નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ જૂનાગઢ દ્વારા મતદાન જાગૃતિ ઝુંબેશ હાથ ધરવામાં આવી. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ જૂનાગઢ જિલ્લા ટીમ દ્વારા રાષ્ટ્રીય અધ્યક્ષ નિલેશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે આગામી ચૂંટણીમાં લોકો માટે મતદાન શા માટે જરૂરી છે તે અંગે જાગૃતિ વધારવા માટે એક ઝુંબેશ હાથ ધરાઈ. મતદાન જાગૃતિ સંદેશની પત્રિકા આજુબાજુના વિસ્તારની દુકાનોમાં તેમજ સ્થાનિક લોકોને વિતરણ કરવામાં આવી. આ ઝુંબેશમાં જૂનાગઢ જિલ્લા સેક્રેટરી કૃષ્ણ ચોકસી, જિલ્લા ઉપપ્રમુખ જીતેન્દ્રભાઈ જાની, સુરેશભાઈ ધોળકિયા તેમજ મહિલા ટીમની સીમાબેન મકવાણા, વંદનાબેન કરેલિયા, નયનાબેન કોટડિયા, નિધિબેન શુક્લા, ચાંદનીબેન રૂપારેલિયા, સ્વાતિબેન પોશિયા અને ઉર્મિલાબેન રાજપૂત જોડાયા હતા. સાથે જ ઓનલાઈન ઇન્ડિયન પણ આ અભિયાનમાં જોડાયા અને કાર્યક્રમને સફળ બનાવ્યો.
દેશવાસીઓ, અત્યારે ગુજરાતમાં નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણી છે. આવતીકાલે રવિવારે તમામ નાગરિકોની ફરજ છે મતદાન કરવાની. ત્યારે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ જુનાગઢ શાખા એમના પ્રમુખશ્રી, અધ્યક્ષશ્રીઓની સૂચના માર્ગદર્શન નીચે આજે બધા જ કાર્યકર્તાઓ, મહિલા, સજ્જનો, સન્નારીઓ અમે મતદાન જાગૃતિ અભિયાન માટે નીકળી રહ્યા છે. શહેરના લોકોને જણાવીએ છીએ કે ક્યારે મતદાનનો બહિષ્કાર ન કરાય, મતદાન જરૂર કરાય, યોગ્ય ઉમેદવારને કરાય. જનહિત માટે, લોકશાહીને જીવંત રાખવા માટે તમારી પોતાની રાષ્ટ્રીય ફરજ છે. ત્યારે મતદાન જરૂર કરજો, મતદાન જરૂર કરજો. આવતીકાલની તારીખ યાદ રાખજો, રાષ્ટ્રીય ફરજ નિભાવજો, મતદાન જરૂર કરાય, સારા યોગ્ય ઉમેદવારને મતદાન કરજો. મતદાન અને ઉમેદવાર બંનેની ફરજ છે કે જનહિત માટે કામ કરવું, લોકશાહી માટે આપણે મતદાન કરીએ. આ તમામ માનવ અધિકાર સંયુક્ત નૈતિક સમિતિના સભ્યો બધા જ અત્યારે શહેરમાં ફરી રહ્યા છે અને લોકોને જાગૃત કરી રહ્યા છે. મતદાન જાગૃતિ અભિયાન ઓનલી ઇન્ડિયન અને સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિનું સંયુક્ત ઉપક્રમે જુનાગઢ શહેરમાં મતદાન જાગૃતિ, ઉમેદવાર જાગૃતિ અભિયાન.